આગળ જોઈએ તો સુરેન્દ્રનગરના લીંબડીમાં ઉમિયા પાર્ક તથા ચામુંડા પાર્ક સોસાયટીમાં અલગ અલગ બે બંધ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા 10 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. ત્યારે આ ઘટનાથી સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. લીંબડીની ઉમિયા પાર્ક સોસાયટીમાં રહેતા રમણીક ચૌહાણ પરિવાર સાથે ગાંધીનગર સગા સંબંધીને કૌટુંબિક કામે ગયા હતા. જ્યારે તે ઘરે પરત ફર્યા હતા ત્યારે ઘરના તાળા તૂટેલા અને સામાન વેરવિખેર થયેલો જોતા તેમને ઘરમાં ચોરી થઈ હોવાનો ખ્યાલ આવી ગયો હતો. જ્યારે બીજી ઘટનામાં ચામુંડા પાર્ક સોસાયટીમાં રહેતા ગોવિંદભાઈ ચાવડાએ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે તેઓ પરિવારજનો સાથે આણંદ તેમના બહેનને ત્યાં શ્રીમંતના પ્રસંગે ગયા હતા. તે સમયે તેમના બંધ મકાનમાં તસ્કરો ત્રાટકીને સોનાના દાગીના સહિત રૂપિયા 4,90,000ની ચોરી થઈ હતી. જ્યારે તસ્કરો બંને મકાનોમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા 10,63,500ના મુદ્દામાલની ઉઠાંતરી કરી ફરાર થયા હતા. જ્યારે પોલીસે આ બનાવ અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.